જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં અહોય અષ્ટમી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. તેમજ આ દિવસે કરવાના એવા ઉપાયો જાણીશું કે જે કરવાથી નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ થશે. બાળકોની લાંબી આયુષ્ય, નિરોગી અને સુખમય જીવન માટે અને સંતાન પ્રાપ્તિ માટે માતાઓ આ વ્રત કરે છે. બાળકો એ જ માતાની સૌથી મોટી સંપત્તિ હોય છે. પોતાના બાળકો હંમેશા ખુશ રહે, સુખી રહે, નિરોગી રહે અને દીર્ઘાયુષ રહે એ જ ઈચ્છા અને પ્રાર્થના માતા હંમેશા કરતી હોય છે. અહોય અષ્ટમીનું આ વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત હોય છે. ઉત્તર ભારતમાં આ વ્રતનો ખૂબ મહિમા છે. આ વ્રત અષ્ટમી તિથિના દિવસે આવતું હોવાથી અને મા પાર્વતીનું એક નામ અહોય હોવાથી આ વ્રતને અહોય અષ્ટમી કહેવાય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે નિસંતાન સ્ત્રી જો આ વ્રત કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે. બાળકોની માતા જો આ વ્રત કરે તો તેના સંતાનને નિરોગી, સુખકારી અને લાંબી આયુષ્યનું વરદાન પ્રાપ્ત થાય છે. વ્રત કરનાર માતાના બાળકોને ક્યારેય કોઈ કષ્ટ કે પરેશાની નથી આવતી. તેમની આયુષ્ય અને કીર્તિમાં હંમેશા વધારો રહે છે. આ વ્રત કરવા ચોથના ચાર દિવસ બાદ આવે છે. આ વ્રતમાં કરવા ચોથની જેમ જ નિર્જળા રહીને વ્રત કરાય છે. આસો માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિના દિવસે આ વ્રત કરવાનું છે, જે આ વર્ષે અઠ્ઠાવીસ ઓક્ટોબર ગુરુવારના શુભ દિવસે આ વ્રત આવે છે. આ વ્રતમાં દેવી પાર્વતીની અહોય રૂપની પૂજા કરાય છે, તેમજ તારાના એટલે કે નક્ષત્રના દર્શન કરી વ્રત પૂર્ણ કરાય છે. આ વ્રતની પૂજાનો શુભ સમય સાંજે પાંચ કલાક ઓગણચાલીસ મિનિટથી શરૂ થઈ છ કલાક છપ્પન મિનિટ સુધીનો છે. જે સ્ત્રીની સંતાન પ્રાપ્તિ નથી થતી અથવા તો ગર્ભમાં જ સંતાન મૃત્યુ પામે છે તેના માટે આ વ્રત અતિ ઉત્તમ છે. વ્રત કરનારે આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો. ઘરની સાફ સફાઈ કરી જે જગ્યાએ પૂજા કરવાની હોય તે જગ્યાને સ્વચ્છ કરી પવિત્ર કરવી. દિવાલ પર અહોય માતા અને તેના સાત પુત્રોનું ચિત્ર બનાવવું અથવા ફોટો મૂકવો. પ્રથમ શ્રી ગણેશની પૂજા કરવી. અબીલ, ગુલાલ, અક્ષત ધરો ચડાવી લાડુ અથવા ગોળનો પ્રસાદ ધરવો. ત્યારબાદ અહોય માતાની પૂજા કરવી. એક નાની માટલીમાં પાણી ભરી તેમાં સાત ચાંદીના મોતી નાખવા. જો ચાંદીના મોતી ન હોય તો સફેદ મોતી નાખવા. તેના પર દીવો મૂકવો. આ રીતે ધૂપ દીપ પૂજા કરી મીઠાઈનો પ્રસાદ ધરાવવો. હાથમાં ઘઉંના સાત દાણા રાખવા. કથા સાંભળવી. કથા સાંભળો ત્યારે બાળકોને પણ સાથે બેસાડવા. કથા પૂર્ણ થાય ત્યારે ઘઉંના દાણા સાડીના છેડે બાંધી દેવા. સાંજે તારાના દર્શન થાય ત્યારે પૂજામાં રહેલા માટલીના પાણીનું અધર્ય આપવું. થોડું પાણી રહેવા દઈ એ પાણી ઘરમાં અને બાળકો પર છાંટવું. ચાંદીના મોતી દોરામાં પરોવી ગળામાં ધારણ કરવા, જેનાથી બાળકોની રક્ષા થશે. આ રીતે દર વર્ષે પૂજામાં કરેલા મોતી માળામાં પરોવતા જવા.
સાડીના છેડે બાંધેલ ઘઉં એ જળમાં પધરાવી દેવા અથવા ક્યારામાં નાખી દેવા અથવા તો સાસુમાને આપી દેવા. બાળકોના વિવાહ થાય ત્યાં સુધી આ વ્રત કરવું, ત્યારબાદ વ્રતનું ઉજવણું કરવું. આ રીતે વ્રત પૂર્ણ કરવું. આ રીતે પૂરી શ્રદ્ધાથી અહોઈ અષ્ટમીનું વ્રત કરવાથી બાળકોને લાંબી આયુષ્ય અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન શિવ માતા પાર્વતીને ખીર અને પૂરીનો પ્રસાદ ધરાવવો. આમ કરવાથી કુંડળીમાં રહેલ ચંદ્રગ્રહ મજબૂત થશે અને જો ચંદ્રગ્રહ દોષ હશે તો તે નષ્ટ થઈ જશે. તો મિત્રો, આ હતી અહોઈ વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું અહોઈ વ્રતની કથા. કોઈ પણ વ્રતમાં તેની મહાત્મ્ય દર્શાવતી કથા જરૂર સાંભળવી, જે સાંભળ્યા વગર વ્રત અધૂરું રહે છે. તો મિત્રો, હવે સાંભળીએ વ્રતની કથા. બોલો અહોઈ માતાની જય. પ્રાચીન કાળની આ વાત છે. એક સ્ત્રીને સાત પુત્ર હતા. તેનું ભર્યું ભાદર્યું કુટુંબ પરિવાર હતું. કાર્તિક મહિનામાં દિવાળીના તહેવારો આવવાના પહેલાં તે પોતાના મકાનને લીપવા ધોળ કરવા માટે માટી લેવા જંગલમાં ગઈ. તે એક જગ્યાએ માટી ખોદતી હતી ત્યાં સાપણનો દર હતો. અચાનક તે સ્ત્રીની કોદાળી સાપણના બચ્ચાને વાગી અને તે તરત જ ત્યાં મૃત્યુ પામ્યો. આ જોઈને સ્ત્રીનું હૃદય કરુણા અને દયાથી ભરાઈ ગયું. તેની આંખમાં આંસુ છલકાઈ ગયા. પરંતુ હવે શું થઈ શકે? બનવા કાળ બની ગયું. તે મનમાં ભારે પસ્તાવો કરવા લાગી અને દુઃખી મને પોતાને ઘેર પાછી ફરી. આ બનાવના થોડા જ દિવસો બાદ તેનો સૌથી મોટો દીકરો મૃત્યુ પામ્યો, પછી બીજો પણ મૃત્યુ પામ્યો. આ રીતે થોડાક જ સમયના અંતરમાં તેના સાતેય દીકરા મૃત્યુ પામ્યા. આનેથી તે સ્ત્રી ખૂબ દુઃખી રહેવા લાગી. એક દિવસ તે રડતી કકળતી આજુબાજુની વૃદ્ધ અને સમજદાર સ્ત્રીઓની પાસે ગઈ અને કહેવા લાગી કે મેં જાણીબૂજીને તો કદી કોઈ પાપ કર્યું નથી, પરંતુ હા, એકવાર જંગલમાં માટી ખોદતા સમયે અજાણતામાં જ સાપણના બચ્ચાને મારી કોદાળી વાગી ગઈ અને તે ત્યાં જ મૃત્યુ પામ્યો. ત્યારથી એક વર્ષ પણ પૂરું નથી થયું કે મારા સાતેય દીકરા મૃત્યુ પામ્યા. એ બધી સમજની સ્ત્રીઓએ તેને સાંત્વન આપી અને ધીરજ આપતા કહ્યું કે તે પોતે લોકોની સમક્ષ જ પોતાનો અપરાધ સ્વીકારી લીધો છે અને તેનો પસ્તાવો કર્યો છે. એનાથી તારા અપરાધનું અડધું પાપ તો એમાં જ ધોવાઈ ગયું. હવે તું આ આઠમના દિવસે ભગવતીની પાસે સાપણ અને તેના બચ્ચાનું ચિત્ર બનાવીને તેમની પૂજા કરજે. પરમાત્માની કૃપાથી તારા તમામ પાપ ધોવાઈ જશે અને તને ફરીથી પહેલાંની જેમ પુત્ર પ્રાપ્ત થશે. તે સ્ત્રીએ આવતા વર્ષના કાર્તિક મહિનાની કૃષ્ણ પક્ષની આઠમના દિવસે વ્રત કર્યું. તે પછી તે સતત તે જ પ્રમાણે વ્રત પૂજન કરતી રહી. મા ભગવતીની કૃપાથી તેને ફરીથી સાત પુત્રો પ્રાપ્ત થયા અને તેનું જીવન સુખમય બની ગયું. ત્યારથી લઈને આ વ્રતનું ખૂબ મહત્વ વધી ગયું અને તેને પાળવાની પરંપરા પણ શરૂ થઈ ગઈ. એવી માન્યતા છે કે અહોઈ અષ્ટમીના દિવસે બાળકોની માતાએ આ દિવસે ખાંડવું, દળવું, કાપવું તેમજ ઘરને લીપવું ન જોઈએ. આ રીતે પૂરી શ્રદ્ધા અને વિધિપૂર્વક અહોઈ અષ્ટમીનું વ્રત કરવામાં આવે તો બાળકોને નિરોગી જીવન, લાંબી આયુષ્ય અને કીર્તિનું વરદાન પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી અહોઈ અષ્ટમીની કથા. હવે સાંભળશું અહોઈ અષ્ટમીના દિવસે સાંભળવાની બીજી કથા. પ્રાચીન કાળની આ વાત છે. દતિયા નામના એક નગરમાં ચંદ્રભાન નામનો એક શેઠ રહેતો હતો. તેની પત્નીનું નામ ચંદ્રિકા હતું. ચંદ્રિકા બહુ જ સુંદર તથા ગુણવાન હતી. તે ઉપરાંત તે શીલવાન, ચરિત્રવાન અને પતિવ્રતા સ્ત્રી હતી. તેને અનેકવાર સંતાન થયા, પરંતુ દરેક બાળક થોડાક સમયમાં જ મરી ગયા. સંતાનોના આ પ્રમાણે મરી જવાના કારણે પતિ પત્ની બંને ખૂબ જ દુઃખી રહેતા. તેઓ બંને મનમાં વિચાર કરતા હતા કે તેમના મરણ પછી તેમની અઢળક સંપત્તિનો વારસદાર કોણ થશે? તેથી એક દિવસ ધન, માયા વગેરેનો મોહ ત્યાગી તેમણે જંગલમાં જઈને વસવાનો નિશ્ચય કર્યો. બીજે દિવસે ઘર બાર બધું જ ભગવાનના ભરોસે છોડી તેઓ બંને વનમાં જવા નીકળી પડ્યા. ચાલતા ચાલતા કેટલાય દિવસો બાદ તે બંને બદ્રિકાશ્રમની નજીક એક શીતળ કુંડ પર પહોંચ્યા. કુંડની પાસે જ અન્નજળનો ત્યાગ કરીને બંનેએ મરવાનો નિશ્ચય કર્યો. આ પ્રમાણે બેઠા બેઠા તેમને ત્યાં સાત દિવસ પસાર થઈ ગયા. સાતમા દિવસે ઉપર આકાશવાણી થઈ કે હે મૃત્યુલોકના પ્રાણીઓ, તમે લોકો આ રીતે તમારા પ્રાણનો ત્યાગ ન કરો. આ દુઃખ તો તમને તમારા પૂર્વજન્મના પાપને કારણે મળ્યું છે. જો ચંદ્રિકા અહોઈ અષ્ટમીનું વ્રત કરશે તો અહોઈ માતા પ્રસન્ન થશે અને તમને વરદાન દેવા માટે જરૂર આવશે. ત્યારે તમે તમારા પુત્રના દીર્ઘ આયુષ માટે વરદાન માંગી લેજો. ત્યાર પછી બંને પતિ પત્ની પાછા ફર્યા. આઠમના દિવસે ચંદ્રિકાએ વિધિપૂર્વક શ્રદ્ધાથી વ્રત કર્યું. રાત્રિના પતિ પત્નીએ બંનેએ સ્નાન કર્યું અને સ્વચ્છ કપડાં પહેર્યા. એ સમયે અહોઈ માતાએ દર્શન આપ્યા અને વરદાન માંગવા કહ્યું. ત્યારે ચંદ્રિકાએ વરદાન માંગ્યું કે મારા બાળકો ખૂબ નાની વયમાં જ મૃત્યુ પામે છે, તો તેમને દીર્ઘાયુ થવાનું વરદાન આપી દો. અહોઈ માતાએ તથાસ્તુ કહ્યું અને પછી એકદમ અંતર્ધ્યાન થઈ ગયા. થોડા દિવસ બાદ ચંદ્રિકાને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ, જે ખૂબ જ વિદ્વાન, પ્રતાપી અને દીર્ઘાયુષ થયો. જય અહોઈ માતા. જેવા તમે દાત્યા અને ચંદ્રિકાને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો. સૌની મનની ઈચ્છા પૂર્ણ કરજો. સંતાનહીન દંપતીને સંતાન દેજો. દરેક માતાના સંતાનને લાંબી આયુષ્ય, નિરોગી જીવન અને યશ કીર્તિનું વરદાન આપજો. જય અહોઈ માતા. તો મિત્રો, આ હતી અહોઈ અષ્ટમી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા. હવે સાંભળશું અહોઈ અષ્ટમીના દિવસે એવા કરવાના ઉપાયો જે કરવાથી નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ થશે. નિસંતાન સ્ત્રીએ અહોઈ અષ્ટમીના દિવસે લાલ દોરામાં સાત કે નવ ચાંદીના મોતી બાંધી તેની માળા બનાવી.
આ માળા અહોય માતાને અર્પણ કરવી, અહોય માતાની પૂજા કરવી અને સ્ત્રીએ તે માળા તેના ગળામાં ધારણ કરવી અને સંતાન પ્રાપ્તિ માટે અહોય માતાને પ્રાર્થના કરવી. આમ કરવાથી ચોક્કસ અહોય માતાના આશીર્વાદથી તેમના ઘરે સંતાન પ્રાપ્તિ થશે. અહોય અષ્ટમીના દિવસે સંતાન પ્રાપ્તિ માટે ભગવાન શંકર અને દેવી પાર્વતીને દૂધ અને ચોખાની ખીર બનાવી તેમને અર્પણ કરવી. ત્યારબાદ સાંજના સમયે પીપળાના ઝાડ પર ઘીનો દીવો કરવો, તેની પ્રદક્ષિણા કરવી અને સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરવી. આમ કરવાથી માતાની વિશેષ કૃપા પ્રાપ્ત થશે અને તેની મનોકામના પૂર્ણ થશે. અહોય અષ્ટમીના દિવસે અહોય માતાને સફેદ ફૂલ ચડાવવું, ઘરમાં તુલસીનો છોડ રોપવો તેમજ સાંજના સમયે જ્યારે તારા દેખાવા માંડે એટલે કે નક્ષત્રો દેખાય ત્યારે તેમને પાણીનું અધર્ય આપવું તેમજ સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરવી. આમ કરવાથી સંતાન પ્રાપ્તિની ઈચ્છા જલ્દી પૂર્ણ થશે. અહોય અષ્ટમીની તિથિથી લઈ ભાઈબીજ સુધી બ્રહ્મ મુહૂર્તમાં પારદના શિવલિંગ પર દૂધનો અભિષેક કરવો. ભગવાન શિવ માતા પાર્વતીને સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરવી. આમ કરવાથી મા પાર્વતીની કૃપા પ્રાપ્ત થશે અને તેમની ઈચ્છા જલ્દી પૂર્ણ થશે. અહોય અષ્ટમીના દિવસે જે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનાર દંપતી છે તે મધ્યરાત્રિએ ગોવર્ધન પરિક્રમાના રાધાકુંડમાં સ્નાન કરે તો તેમને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે રાધા રાણીએ પોતાના હાથની બંગડી વડે આ પુલ ખોદ્યો હતો. દર વર્ષે અહોય અષ્ટમીના દિવસે અહીં શાહી સ્નાનનું આયોજન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ શુભ દિવસે સ્નાન કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને આ પરંપરા દ્વાપર યુગથી ચાલતી આવે છે. તો મિત્રો, આ હતી અહોય અષ્ટમી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા તેમજ આ દિવસે કરવાના એવા ઉપાયો જે કરવાથી નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ થશે. જેની સુંદર માહિતી, સુંદર કથા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય અહોયમાં, જય મા પાર્વતી, જય ભગવાન શંકર જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.